પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગ યોજાય બોટાતમાં ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બકરી ઈદ નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ યોજાય જેવા રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહતા કોમી એકલાસ અને ભાઈચારા સાથે તહેવાર મનાવવામાં આવે તે માટે ગુટાદ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ખરાતી સાહેબ અને પોલીસ જવાનો ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની મિટિંગ યોજાય મારો પરિચય હું સામંતભાઈ જબલીયા ગૌરવ સમિતિમાં ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને સંગઠન મંત્રી અને ક્ષત્રિય સમાજમાં પણ આગેવાન સાહેબ આજે શાંતિ સમિતિની બેઠક હતી બોટાદ પોલીસ સ્ટેશનમાં શું છે આજે શાંતિ સમિતિની મીટિંગ બોટાદ પોલીસ સ્ટેશનમાં હતી તે નિમિત્તે કે આગામી તારીખ 7 ના રોજ યુદ્ધ આવી રહ્યું છે કે આ યુદ્ધ નિમિત્તે કેમ કે બધા ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ એકબીજાને સહયોગ આપી અને ભાઈચારાથી આવું જો કે આપણે બોટાદમાં તો કાયમ વર્ષો છે ભાઈચારો છે આપણે હિન્દુના તહેવાર હોય રામનવમી અહેમાસજી ત્યારે ઇસ્લામિક ધર્મના આગેવાનો આપણે અરે રહીને આપણે શોભાયાત્રાનું સન્માન કરે છે અને આપણે પણ હિન્દુ હોય પણ એ લોકોનો તહેવાર હોય ઈદ હોય કે પણ આપણે ભાઈચારા થઈ એટલે આગામી સાત તારીખ ના દિવસે એકબીજા ને ભાઈચારા થી યુદ્ધ નો પ્રસંગ ઉજવાય તેવી અહિયાં સર્વાનુમતે ચર્ચા વિચારણા થયેલ છે બોટાદ જિલ્લા ભાજપ યુવાદ પોલીસ સ્ટેશન માં આજે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે માનનીય પીએ શ્રી ખરાડી સાહેબ તેમજ પીએસઆઈ સાહેબ આગેવાનીમાં આજે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં સર્વ સમાજના આગેવાનો સર્વ પ્રતિષ્ઠ નાગરિકો સૌ ઉપસ્થિત રહી બકરી ઈદ નિમિત્તે આજે ભાઈચારાની જે લાગણી છે બોટાદની અંદર એ જળવાઈ રહે એ માટે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશને આગામી આયોજન સંદર્ભે તેમજ બકરી ઈદ નિમિત્તે જે જે એમની રૂપરેખા છે એ વર્ણન કરી અને શાંતિ સમિતિમાં જે ભાઈચારાની ભાવના જળવાઈ રહે એ માટેની આજે બેઠક યોજાય